ગુજરાત સ્ટેટ રોડ ટ્રાન્સપોર્ટ કોર્પોરેશન એસટી ડેપો મુન્દ્રામાં ઉપયોગી સાધનોનું લોકાર્પણ કરવામાં આવ્યું. ગુજરાત સ્ટેટ રોડ ટ્રાન્સપોર્ટ કોર્પોરેશન એસટી ડેપો મુન્દ્રામાં ઉપયોગી સાધનોનું લોકાર્પણ કરવામાં આવ્યું અને સેવારત અધિકારીઓ અને કર્મચારીઓનો સન્માન સમારોહ યોજાયો હતો. આ સાથે જ મેડિકલ કેમ્પ, હોમિયોપેથિક તપાસણી અને સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. મેટ્રિક્સ ચેરિટેબલ ટ્રસ્ટ મુંબઈ અને દાંતા પરિવાર નિપુલભાઈ હિરજીભાઈ કેનિયાનો સહયોગ મળ્યો હતો.
રોજ રામનવમીના શુભ દિવસે મુન્દ્રા ડેપોમાં મેટ્રિક્સ ચેરિટેબલ ટ્રસ્ટ, નિપુલભાઈ મેનિયા અને અન્ય સામાજિક આગેવાનો દ્વારા મુન્દ્રા ડેપોને ખુરશી જરૂરિયાત મુજબની, ટેબલ અને તિજોરી, પ્લસ મુસાફરોને બેસવા માટેના બાંકડા જે ખૂટતા હતા એ બાંકડાની સુવિધા પૂરી પાડી છે. એટલે કર્મચારીઓ જે વર્ષોથી ફરજ બજાવે છે એમના ઋણ ચૂકવવાના હેતુસર એ લોકોનું પણ એમણે સન્માન કર્યું અને કર્મચારી અને મુસાફર માટે હોમિયોપેથિક કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે.
તરત ગાંગજી ગોગરી, ગામ છસરા, હાલે મુંબઈ. એટલે મુંબઈમાં કચ્છ યુવક સંઘનો હું પૂર્વ પ્રમુખ છું અને અત્યારે પણ મેડિકલ કન્વીનર છું કચ્છ યુવક સંઘમાં. અને આજે જે આ કાર્યક્રમ જે મુન્દ્રા એસટી ડેપોમાં રાખવામાં આવ્યો હતો એ મેટ્રિક્સ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત કરવામાં આવ્યું હતું. અને આજથી 2-2.5 મહિના પહેલાં હું મુન્દ્રા આવ્યો હતો તો ત્યારે ડેપો મેનેજર વિશાલભાઈ સાથે વાતચીત થઈ હતી અમારી, અને એ મુજબ કે અમુક જરૂરિયાતની વસ્તુઓ જોઈતી હતી. કીધું કે આ વસ્તુઓ જોઈએ છે, તો એ પ્રમાણે મેં કીધું વાંધો નહીં, એ બધું અમે કરી આપશું, થઈ જશે. ટેબલ હતી, ખુરશીઓ હતી, બેસવા માટેના બાંકડા હતા, એક કબાટ હતું, એ બધી સુવિધાઓની વાત થઈ હતી. સુવિધાઓ અને ખાસ એ કે અમે જ્યારે બી કચ્છની અંદર આવીએ ત્યારે અમને એવું હોય કે વતન માટે કંઈક કરીએ, અને હંમેશા વતન માટેનો એક લગાવ છે. અમારી ભલે જન્મભૂમિ છે કચ્છ અને કર્મભૂમિ છે મુંબઈ, પણ એ એક છે કે અમારું દિલ તો કચ્છમાં જ હોય છે. અને કચ્છની અંદર ગામથી કરીને કોઈ પણ ઠેકાણે કાંઈ કાર્ય કરવું એવું એક ભાવના સાથે અમે હંમેશા આવીએ છીએ, એ ભાવના ધરાવીએ છીએ. સાથે જ્યારે આ બધી વાતની ખ્યાલ આવ્યો તો મેં કીધું ખાસ અમે આ વ્યવસ્થા ઊભી કરશું અને આગળ પણ જ્યારે કાંઈ પણ મુન્દ્રા ડેપોને કે બીજા કોઈ ડેપોમાં કોઈ સુવિધા ઊભી કરવી હશે તો અમે એ બી કરાવશું.
રાજેશ કુબાવત, S24 news, Mundra.